ગીલોડીની ખેતી, Tindora ni vali તમે જોઈ શકો છો મિત્રો, એકદમ લીલીછમ વાડી છે. સુપર રિઝલ્ટ મળેલું છે આપણી ઓર્ગેનિક દવાનું. તમે જોઈ શકો છો કલર, ક્વોલિટી, શાઇનિંગ, ગિલોડાના લાગ તમે જોઈ શકો છો, બરાબર છે. ગ્રીનરી તમે જોયો અને એકદમ લીલીછમ વાડી છે, સુપર રિઝલ્ટ, બરાબર. ગિલોડાનો લાગ, શાઇનિંગ, ગિલોડાની સાઇઝ, ક્વોલિટી તમે જોઈ શકો છો એની, બરાબર છે. જો એકદમ નંબર 1 ફ્લાવરિંગમાં તમે જુઓ, વિકાસમાં જુઓ, જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર છે. તો મિત્રો, તમે પણ ગિલોડીની ખેતી કરતા હોય તો અચૂક મારો સંપર્ક કરજો. ગિલોડીમાં વિકાસ ના થતો હોય, પીળી પડતી હોય, ઉત્પાદન ના વધતું હોય, વિકાસ ના થતો હોય, બરાબર છે, કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. જોરદાર અફલાતૂન રિઝલ્ટ તમને મેળવી આપીશું, બરાબર. જુઓ તમે વિકાસ, કલર, ક્વોલિટી, ગ્રીનરી, ઉત્પાદન પણ ચાલુ થઈ ગયેલું છે ખેડૂત મિત્રને.